યોગશાસ્ત્ર અને બ્રહ્મવિદ્યા વચ્ચેનું રિલેશનશિપ કેવું છે? તો કે વ્યક્તિના જીવનમાં યોગશાસ્ત્ર હશે, કર્મયોગ હશે, પ્રોપર એટીટ્યુડ હશે, યોગ્ય અભિગમો હશે જીવનમાં, યોગ્ય માનસિકતા હશે, યોગ્ય ફ્રેમ ઓફ માઇન્ડ હશે, તો એ વ્યક્તિ આત્મવિદ્યા માટેની અધિકારી બનશે. એટલે આત્મવિદ્યા પ્રાપ્ત કરવા માટેનું સાધન તો કે યોગશાસ્ત્ર અથવા તો કર્મયોગ છે. અને યોગશાસ્ત્રમાં તો કે કર્મયોગ કયો, પછી વેલ્યુઝ કયો, દૈવી સંપત્તિ કયો, સ્થિત પ્રજ્ઞાના લક્ષણો કયો, એ બધું યોગશાસ્ત્રમાં આવી જાય. અને બ્રહ્મ વિદ્યા જે છે એ તમને ખબર છે કે પ્યોર જીવ બ્રહ્મનું ઐક્યનું પ્રતિપાદન કરતા બધા જે શ્લોકો છે એ બ્રહ્મ વિદ્યા કહેવાય. તો બ્રહ્મ વિદ્યા પ્રાપ્ત કરવા માટેનું જે ક્વોલિફિકેશન છે, that is યોગ.